નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય ઇંગ્લિશ સ્વ અધ્યયન પોથીનો ત્રીજો યુનિટ છે ટુડે કમ્સ એવરીડેની વાત કરવાના છીએ. તો મિત્રો, આ એમનું સંપૂર્ણ સોલ્યુશન છે. તો મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ ત્રીજો યુનિટ ધોરણ 7 વિષય ઇંગ્લિશ સ્વ અધ્યયન પોથી. તો પહેલી એક્ટિવિટી છે, નીચે આપેલા વાક્યો કયા વ્યવસાયકાર બોલી શકે તે ઓળખીને વાક્ય સામે તેનો વ્યવસાય લખો. તો પેલું છે show me your driving licence, મારે ડ્રાઇવિંગ લાયસન્સ બતાવો, તો એ policeman. Note down the homework, તો એ teacher. Don't shout in the classroom, teacher. You should take your medicine regular, doctor બોલશે. I made shoes, તો એ કોબલર મોચી બોલશે. ત્યાર પછી એક્ટિવિટી બીજી આવે છે, read the following and underline action word. જે ક્રિયાપદ છે એની નીચે તમારે અંડરલાઇન કરવાની છે. Talk, walk, goes, sleep, do, show, know, speak, mind, shares, finds, hang, look. બરાબર, આ રીતની તમારે અંડરલાઇન કરવાની થશે. ત્યાર પછી છે write down the action word. તો અહીંયા જે આપણે અંડરલાઇન કરેલા શબ્દ છે એ તમારે નીચે લખવાના થશે. આ રીતના અહીંયા આપણે શબ્દ લખશું, અંડરલાઇન કરેલા શબ્દ. બરાબર, તમે જે ક્રિયાપદ મેળવ્યા છે એ લખવાના થશે. ત્યાર પછી એક્ટિવિટી ત્રીજી આવે છે, read following dialogue carefully. તો અહીંયા જે ફકરો છે, ડાયલોગ છે, એ ધ્યાનપૂર્વક વાંચવાના છે. બરાબર, આ રીતના તમારે ડાયલોગ ધ્યાનપૂર્વક વાંચવાના છે. ત્યાર પછી નીચે એ આપ્યું છે, now write down the advice given by doctor to Jethalal Pethalal. તો જેઠાલાલ અને પેથાલાલને જે ડૉક્ટર સલાહ આપી છે એ લખવાની છે. તો start doing exercise, do not join for tea, start to take a cup green tea, do not use sugar, eat only, બરાબર, સિઝન ફૂડ ફ્રૂટ્સ.
ત્યાર પછી આ રીતની બીજી તમારે લખવાની થશે. Eat season fruit, do not take junk food અને do exercise regular. આ રીતની તમારે આખી લખવાની થશે. ત્યાર પછી એક્ટિવિટી 4 આપી છે. Read the following action word and classify them according to the given table. Write D for daily action અને R for regular activities, H for habitual activities in the. તો ડેલી એક્ટિવિટી, રેગ્યુલર એક્ટિવિટી વિશે તમારે ડી ને આર લખવાના છે, બરાબર છે? તો આ રીતના તમે ડી અને આર લખી શકો છો. D daily activity, take a bath. Eat chapati regular activity છે. Do homework regular activity છે. પ્લે ગેમ ડેઇલી એક્ટિવિટી છે. Talk to friend daily activity. Ask question regular activity. આ રીતનું તમે લખી શકો છો. ત્યાર પછી ટેબલની વિગતનો ઉદાહરણ મુજબ નોંધો. ડેઇલી એક્ટિવિટી, રેગ્યુલર એક્ટિવિટી અને હેબિટ છે એને આ રીતની તમારે અહીંયા લખવાની થશે. આ રીતની તમે અલગ અલગ કોષ્ટકમાં લખી શકો અહીંયા. ત્યાર પછી એક્ટિવિટી 5 આવે છે. Read the following paragraph and answer the question. તો આ ફકરો વાંચી અને તમારા પ્રશ્નોના જવાબ લખવાના છે. તો આ રીતનો ફકરો વાંચ્યા પછી આ રીતના તમને પ્રશ્ન પૂછ્યા છે એના જવાબ લખવાના છે, બરાબર? Who practice yoga for 1 hour? Shiv practice yoga for 1 hour. Who makes tea? બરાબર? તો આ રીતના તમારે ચારે ચાર, પાંચે પાંચ પ્રશ્નના જવાબ થશે આ રીતના. ત્યાર પછી એક્ટિવિટી 6 છે. શંકર ઓફ શિવાની પ્રવૃત્તિના આધારે શંકરની પ્રવૃત્તિ લખો. તો આ રીતની મિત્રો તમારે અહીંયા પ્રવૃત્તિ લખવાની થશે. આ મુજબ ખાનામાં પ્રવૃત્તિ લખવાની. ત્યાર પછી એક્ટિવિટી 7 છે. Write paragraph, use the following words. અહીંયા જે પેરેગ્રાફ લખવાનો છે, આ રીતના જે શબ્દ આપ્યો છે રામપુર, પ્રાઇમરી, લાઇબ્રેરી, ટેમ્પલ, એનો ઉપયોગ કરીને તમારે ફકરો લખવાનો થશે. તો આ રીતનો ફકરો થશે. There are primary school, Anganwadi center and high school in Rampur. There is a library in Rampur. There is a Panchayat Bhavan in Rampur. There is a primary health center in Rampur. There is a bus stand in Rampur. There is beautiful garden near the pond. Rampur is surrounding by the farms.
ત્યાર પછી એક્ટિવિટી 8 છે, નીચે આપેલ શબ્દોને વાક્યના યોગ્ય ક્રમ મુજબ ગોઠવો. તો અહીં જે શબ્દો આપ્યા છે એને વાક્યના શબ્દો આપ્યા છે એને વાક્યના યોગ્ય ક્રમ મુજબ તમારે ગોઠવવાના થશે. આ રીતના પહેલું, બીજું, ત્રીજું એ જે ગોઠવેલા છે એ મુજબ તમારે ગોઠવવાનું થશે. ત્યાર પછી એક્ટિવિટી 9 છે. અહીં ટેબલમાં સૂરજના ફ્રેન્ડની એક્ટિવિટી વિશે લખતા આપવામાં આવી છે, તેનો અભ્યાસ કરો. તો આ રીતનો તમારે એક્ટિવિટીનો છે ફકરો લખવાનો થશે આ રીતનો, બરાબર છે. આ મુજબનો તમારે સંપૂર્ણ અહીંયા ફકરો લખવાનો. ત્યાર પછી આગળ જોઈએ તો activity 10, write a paragraph school assembly. તો સ્કૂલ એસેમ્બલી વિશે તમારે અહીંયા ફકરો લખવાનો છે આ રીતનો. આ રીતનો તમારે સ્કૂલ એસેમ્બલી વિશે ફકરો લખવાનો થશે. ત્યાર પછી જ્ઞાન ગેલેરી આવે છે. તો નીચે આપેલા પ્રાણીને તેના બચ્ચાની ખૂટતી વિગતો પૂરો. એનિમલ અને યંગર્સ એટલે પ્રાણી અને એનું બચ્ચું. કેટના બચ્ચાને કિટન કહેવાય છે. હેન એટલે મુર્ગીને બચ્ચાને ચિકન કહેવાય છે. ડોગના બચ્ચાને પપી, કાવના કાફ. તો આ રીતના તમે અહીંયા જોઈ શકો છો. Frog, tadpole, goat kid, lion cub, બરોબર છે. આ રીતના તમે અહીંયા લખી શકો છો. તો મિત્રો, આ તો આપણું ધોરણ 7 વિષય ઇંગ્લિશ સ્વ અધ્યયન પોથીનું યુનિટ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવતા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.